અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં આવેલી સ્ટરલાઇટ ઓર્ગેનિક કંપનીમાં મોડી રાત્રે આગ ફાટી નીકળી હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા સમગ્ર પ્લાન્ટ આગની ચપેટમાં આવી ગયો હતો. પાંચ જેટલા ફાયર બ્રિગેડે ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. અંકલેશ્વરની પાનોલી ઔદ્યોગિક વસાહતમાં આવેલી સ્ટરલાઇટ ઓર્ગેનિક કંપનીમાં મોડી રાત્રે આગ ફાટી નીકળી હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા સમગ્ર પ્લાન્ટ આગની ચપેટમાં આવી ગયો હતો. કામદારો સમય સૂચકતા વાપરી બહાર નીકળી ગયા હતા. આ અંગેની જાણ થતાં જ પાનોલી ફાયર વિભાગ અને અંકલેશ્વર ડીપીએમસીના પાંચ ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આગ પર કાબુ મેળવવાના પ્રયાસો શરૂ કર્યા હતા. તો બીજી તરફ અંકલેશ્વર મામલતદાર, જીઆઈડીસી પોલીસ અને ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો અને તપાસ શરૂ કરી હતી. લગભગ બે થી ત્રણ કલાકની જહેમત બાદ પાંચ ફાયર ફાઇટરોએ આગ પર કાબુ મેળવ્યો હતો. આગની આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી.
આજરોજ અંકલેશ્વર તાલુકાના પાનોલી જીઆઈડીસી વિસ્તારમાં પ્લોટ નંબર ચોત્રીસ જીરો પાંચમાં સ્ટરલાઇટ કેમિકલ કંપનીમાં અચાનક આગ રાત્રિના બારની આસપાસ લાગી હતી. આ આગ કયા કારણોસર લાગેલ તે જાણવા મળેલ નથી. આ આગથી કોઈ જાનહાનિના સમાચાર મળેલ નથી. ઘટના સ્થળે ચારથી પાંચ જેટલા ફાયર ટેન્ડર હાજર છે, પોલીસની ટીમ હાજર છે અને તેમજ ફાયર ફાઇટરો પણ હાજર છે. આગ ઓલવવાની કામગીરી અત્યારે ચાલુ છે. એકાદ કલાક પછી આગ પૂર્ણ વિરામ આવશે.
A B forty eight news Gujarat સાથે રિપોર્ટર ધર્મેશ રાણા, અંકલેશ્વર.